ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12 વિષય ગુજરાતીમાં આગળ વધીએ. 10મું ગદ્ય, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. યુધિષ્ઠિર, ધર્મરાજ યુધિષ્ઠિર અને યુદ્ધ વિષાદ એટલે યુદ્ધ પછીનો ખેદ, યુદ્ધ પછીનું દુઃખ. તો ધર્મરાજ યુધિષ્ઠિરને પાંડવોના સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર, જેને યુદ્ધ પછી જે દુઃખ થયું એ દુઃખનું વર્ણન કરતું કાવ્ય કવિ ઉમાશંકર જોશી આપણને આપે છે. એ કાવ્ય જોઈએ અને કાવ્યના કવિનો પરિચય જોઈએ તો જન્મ 21/7/1911, જેમનું અવસાન થયું 19મી ડિસેમ્બર 1988, ઉમાશંકર જોશી. કવિવર ઉમાશંકર જેઠાલાલ જોશીનો જન્મ અરવલ્લી જિલ્લાના બામણા ગામમાં થયો હતો. કવિઓમાં વર જેને કહી શકાય એવા કવિવર ઉમાશંકર જેઠાલાલ જોશી, જેનો જન્મ અમરેલી જિલ્લો, બામણા ગામ. કવિતા, વિવેચન, સંશોધન, એકાંકી, નવલિકા, નિબંધ, પ્રવાસ, નવલકથા, ચરિત્ર, અનુવાદ તેમજ સંપાદન ક્ષેત્રે એમનું પ્રદાન નોંધપાત્ર રહ્યું છે. વિશ્વશાંતિ, ગંગોત્રી, નિશીથ, પ્રાચીના, આતિથ્ય, વસંત વર્ષા, મહાપ્રસ્થાન, અભિજ્ઞા, ધારાવસ્ત્ર અને સપ્તપદી એમના કાવ્ય સંગ્રહો છે. આટલા બધા કાવ્ય સંગ્રહો આપનાર એ કવિ છે. આ બધા જ કાવ્ય સમગ્ર કવિતા નામે એક જ ગ્રંથ રૂપે પ્રગટ થયા છે. આ બધા જ કાવ્યો એક જ ગ્રંથ રૂપે પ્રગટ થયા છે. પ્રકૃતિ પ્રેમ, વિશ્વશાંતિ, ધર્મ તેમજ સંસ્કૃતિ જેવા જીવનના ગહન ગંભીર વિષયો એમના કાવ્યોમાં સુપેરે પ્રગટ થયા છે. વિષય વૈવિધ્ય સાથે વિષય નિરૂપણની વિવિધ મુદ્રાઓ એમાં અંકિત છે. જીવન અને જગતને પામવાની એમાં મથામણ છે. પુરાણોમાં ગુજરાત તેમનો સંશોધન ગ્રંથ છે. અખો એક અધ્યયન, શૈલી અને સ્વરૂપ, સમસંવેદન, કવિની સાધના, શ્રી અને સૌરભ, કવિની શ્રદ્ધા એમના વિવેચન ગ્રંથો છે, જે ગ્રંથોમાં એમણે વિવેચન કર્યું છે. શ્રાવણી મેળો તેમજ વિસામો તેમના નવલિકા ગ્રંથો છે. ગોષ્ઠી તેમજ ઉઘાડી બારી તેમના હળવા ગંભીર નિબંધોના સંગ્રહો છે. હળવા કહી શકાય, હાસ્ય કહી શકાય અને ગંભીરતા જેવા વિષયો સાથે નિબંધો એમણે લખ્યા છે. આંદામાનમાં ટવક્યા મોર, યુરોપ યાત્રા, ચીનમાં 54 દિવસ અને યાત્રી તેમના પ્રવાસ પુસ્તકો છે. આ બધા એમના પ્રવાસના પુસ્તકો. સાપના ભારા તથા હવેલી એકાંકીના સંગ્રહો છે. એકાંકી એટલે એક અંકવાળું નાટક. હૃદયમાં પડેલી છબીઓના બે ભાગ, ઈશા મુર્શિદા અને અન્ય તેમના ચરિત્રાત્મક લેખોના સંગ્રહો છે. અને આ બે ચરિત્ર લેખના સંગ્રહ. તેમને રણજીત રામ સ્વર્ણચંદ્રક એનાયત થયો હતો. કન્નડ કવિ પુટ્ટપ્પા સાથે સંયુક્ત રૂપે તેમના નિશીથ કાવ્ય સંગ્રહ, યાદ રાખજો બરાબર વિદ્યાર્થી મિત્રો, નિશીથ કાવ્ય સંગ્રહને ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત થયો હતો. કવિની શ્રદ્ધા વિવેચન ગ્રંથને દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો. ગુજરાત યુનિવર્સિટી તેમજ વિશ્વભારતી જેવી સંસ્થાઓના કુલપતિ પદે તેમણે સેવાઓ આપી હતી. જોઈએ હવે એ સારું પેરેગ્રાફ. કૌરવોના મૃત્યુ પછી ઉત્તર ક્રિયા કરી પાંડવો બેઠા હતા ત્યારે યુધિષ્ઠિર અનંત શોક સાગરમાં ડૂબેલા હોય છે. હવે કૌરવોના મૃત્યુ થયા યુદ્ધ દરમિયાન અને ઉત્તર ક્રિયા કરી પાંડવો બેઠા હતા, જે મૃત્યુ પછીની ક્રિયા છે ઉત્તર ક્રિયા, તો ત્યારે યુધિષ્ઠિર અનંત શોક સાગરમાં, શોકના સમુદ્રમાં જાણે ડૂબેલા હોય છે. નારદજી અને વ્યાસ સાથેના સંવાદમાં યુધિષ્ઠિર કહે છે, સત્તા માટે કૂતરાની માફક લડી મર્યા. નારદજી અને વ્યાસ સાથેના સંવાદની અંદર યુધિષ્ઠિર કહે છે કે સત્તા માટે કૂતરાની માફક લડી મર્યા. કૌરવમાં રહેલી વેરવૃત્તિને નિર્મૂળ કરવાને બદલે એમનો સંહાર કરી બેઠા. આવા ઘોર વિષાદમાં ડૂબેલા યુધિષ્ઠિરને પાંડવો, દ્રૌપદી, કૃષ્ણ, વ્યાસ વગેરે સમજાવે છે. આ જ્યારે સત્તા લાલસા બતાવે છે અને ત્યારે કૌરવોની જે વેરવૃત્તિ નિર્મૂળ કરવાને બદલે એમનો સંહાર, એનો નાશ કરી બેઠા, આવું જ્યારે કરે છે ત્યારે એ યુધિષ્ઠિરને પાંડવો છે, દ્રૌપદી છે, કૃષ્ણ છે, વ્યાસ બધા સમજાવે છે. પરંતુ યુધિષ્ઠિરને દુર્યોધનની અભિમાન વૃત્તિ અને દુઃશાસનની નિર્લજ્જ નિર્દયતા સામે લડવાને બદલે એમના શરીર સાથે લડી બેઠાનો વસવસો છે. અહીંયા યુધિષ્ઠિર કહે છે કે દુર્યોધનમાં અભિમાન વૃત્તિ હતી અને દુઃશાસનમાં નિર્લજ્જ નિર્દયતા, એટલે શરમ વગરની નિર્દયતા જેમાં દયા નહોતી, એના સામે લડવાની જરૂર હતી. એના બદલે એના શરીર સામે લડી બેઠા, એનો અફસોસ, એનો પશ્ચાતાપ છે. આથી શોકાતુર સ્વજનોની ચીસ એમને સંભળાતી હોય એવું માને છે અને આથી શોકમાં આતુર થયેલા એવા સ્વજનો, સગાવાલાઓની ચીસો એમને સંભળાતી હોય એવું લાગે છે. આવા યુદ્ધ વિષાદમાં ડૂબેલા યુધિષ્ઠિરને બહાર લાવવા સર્વે સમજાવે છે. આવા યુદ્ધ વિષાદની અંદર, યુદ્ધ પછીના દુઃખની અંદર ડૂબેલા યુધિષ્ઠિરને એમાંથી બહાર લાવવા, એમાંથી ઉગારવા માટે બધા જ એમને સમજાવે છે. યુધિષ્ઠિર તત્વજ્ઞાન ભરી દલીલો કરે છે અને યુધિષ્ઠિર છે તત્વજ્ઞાન, ફિલોસોફિકલ દલીલો કરે છે. તેમાં એમનું અગાધ જ્ઞાન હોવાની અને વેદનાની અનુભૂતિ એમની ન્યાયપ્રિયતા બતાવે છે. એમાં એમનું અજ્ઞાન, અગાધ જ્ઞાન, જેને માપી ન શકાય, અગાધ, જેનું માપ ન લઈ શકાય, એવું જ્ઞાન એમની પાસે છે. અને એમને જે વેદના છે એ વેદનાની અનુભૂતિ, અનુભવ આપણને થાય છે અને એમની એ ન્યાયપ્રિયતા બતાવે છે. જોઈએ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ, જે એમાં નાટ્યાંશ છે અને એ નાટ્યાંશમાં પહેલું જ પાત્ર નારદ છે. નારદને આપણે સૌ ઓળખીએ છીએ અને પુરાણોમાં એ બહુ પ્રચલિત પાત્ર છે. તો નારદ કહે છે, કેમ કુંતી પુત્ર, શત્રુઓનો સંહાર કરી હવે તો તમે નિશ્ચિત બન્યા ને? કુંતી પુત્ર, હા, શત્રુઓનો સંહાર કરી, હા, દુશ્મનોનો સંહાર કરી હવે તમે નિશ્ચિંત બન્યા ને, ચિંતા વગર બન્યા ને? નારદ એવું કહે છે. ત્યારે યુધિષ્ઠિર મોઢા પર નિઃશૂન્યતાની રેખાઓ સાથે ઊંચું જોઈ આશ્ચર્યથી, કોણ શત્રુઓ મુનિવર? અને ત્યારે યુધિષ્ઠિર છે નિઃશૂન્યતા એટલે સભાનતા સાથે, મોઢા પર સભાનતાની રેખાઓ સાથે ઊંચું જોવે, આશ્ચર્યથી કહે કે કોણ શત્રુ? હા, મુનિવર. મુનિવર એટલે નારદ. નારદ કે હસ્યા વિના કે કેમ કયા શત્રુ? કૌરવો વળી. હા, તમને નથી ખબર એમ કે આ કૌરવો તમારા દુશ્મનો. યુધિષ્ઠિર કે એ જ નિઃશૂન્યતા, એ જ સભાનતાથી યુધિષ્ઠિર મોઢા પર એક પણ કરચલી પલટાવ્યા વિના, મારી હાંસી કરો છો? શું ગુરુદેવ, કૌરવ તો મારા ભાઈઓ, આપને ખબર નથી? કૌરવને અમે હતા પિતરાઈ. અને આમ એ જ સભાનતાની સાથે યુધિષ્ઠિર મોઢા પર એક પણ કરચલી પડ્યા વિના, બદલાવ્યા વિના કહે છે કે મારી હાંસી કરો છો? શું ગુરુદેવ, કૌરવો તો મારા ભાઈઓ છે, આપને ખબર નથી? કૌરવોને અમે હતા પિતરાઈ. અને આમ કૌરવો અને પાંડવો એકાબીજા કાકા મોટા બાપાના સંતાનો છે, પિતરાઈ ભાઈ, કાકાના સંતાનો હતા. બધા દિંગ થઈ ઊંચું જુએ છે, બધા આશ્ચર્યચકિત થઈને ઊંચું જુએ છે. દ્રૌપદીને ભીમની દ્રષ્ટિ એક થતાં બંને આડું સ્મિત કરે છે અને દ્રૌપદી અને ભીમ બેની નજર એક થાય છે, બંને આડું જોઈ જાય છે અને થોડું સ્મિત કરે છે. નારદ સંયમપૂર્વક ટીખળ ખાળીને, નારદ બરાબર કંટ્રોલ કરીને, એ મજાક ટાળીને, ટીખળ ખાળીને એટલે મજાક ન કરવી એવા સંયમ સાથે, હા, એટલું હું ન જાણું, હા, એટલું હું ન જાણું કે તમે ભાઈઓ જ થયું છો. વ્યાસ કે લપેટી લેવા એટલે સંડોવવા. ક્રિયા કરતી વખતે ભાઈ ભાઈ ખરા. વ્યાસ પણ કહે છે કે આ ઉત્તર ક્રિયા કરતી વખતે ભાઈ ખરા, પણ સમરાંગણમાં તો શત્રુ હતા ને.
અત્યારે ક્રિયા કરો છો ત્યારે ભાઈ, પણ જ્યારે સમરાંગણ, હા, યુદ્ધ મેદાન હતું ત્યારે તો તમારા દુશ્મનો હતા ને. યુધિષ્ઠિર શૂન્યતામાંથી ઝબકી ઉઠે છે અને યુધિષ્ઠિર એ સભાનતામાંથી ચોંકી જાય, શૂન્યતામાંથી ઝબકી ઉઠે અને ચોંકી જાય. મોઢા પરની કરચલીઓનો રંગ પલટો સ્વપ્નભંગના ચિત્રો જેવો દેખાઈ આવે છે. અને મોઢા પરની જે કરચલીઓ છે એનો રંગ પલટો એટલે ભાવ પલટો, હા, સ્વપ્નભંગ એટલે સ્વપ્ન તૂટી જતું હોય એમ, એવા ચિત્રો જેવો દેખાઈ આવે છે. પ્રયત્નપૂર્વક તે હોશિયારીમાં આવી બેસે છે અને પ્રયત્ન કરતાં કરતાં તે હોશિયારીમાં એટલે ખબરદાર, હા, સચેત થઈ અને બેસી રહે છે. નારદ કે હવે તમારો પંથ નિષ્કંટક થયો. હા, અને નારદ કહે છે કે હવે તમારો માર્ગ નિષ્કંટક એટલે સરળ, વિઘ્ન વગરનો થયો. આમ 39મા પેજ સુધી રાખીએ. આગળનું પેજ એ આગલા વિડીયોમાં જોશું. ત્યાં સુધી રાખીએ. Thank you.